ડ્રગ્સનો ધમધમતો ધંધો, ગુજરાત ATSના મુંબઈમાં દરોડા, અધધ 800 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. ડ્રગ્સ રૂપી રાવણનું ક્યારે થશે દહન? આ સવાલ એટલા માટે કારણ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયમાં એક બાદ એક ડ્રગ્સની ખેપ પકડવામાં આવી છે અને આપણું ગુજરાત જાણે ઉડતા ગુજરાત બની ગયું છે. આ બધાની વચ્ચે ગુજરાત ATSને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. મુંબઈથી ગુજરાત ATS દ્વારા થોડું ઘણું નહીં પરંતુ 800 કરોડ રૂપિયાનું ડ્રગ્સ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. કોણ છે તેના આરોપી અને કેવી રીતે ગુજરાત ATS દ્વારા આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું, શું છે સમગ્ર કહાની તે જુઓ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. ગુજરાત સહિત દેશમાં નશીલા પદાર્થોનું વેચાણ અને વપરાશ સતત વધી રહ્યો છે. તેમાં પણ ડ્રગ્સનો વેપાર મોટા પાયે થઈ રહ્યો છે. ડ્રગ્સના દૂષણને ઠામ કરવા પોલીસ સહિતની એજન્સીઓ કામ કરી રહી છે. આ કડીમાં જ ગુજરાત ATS દ્વારા થોડા સમય પહેલા સુરતના પલસાણામાં એક ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો. તેમાં મોટા પ્રમાણમાં એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો, જેની તપાસમાં વધુ બે આરોપીના નામ સામે આવ્યા અને આ આરોપીને પકડવાના બાકી હતા. અને જાણીને ચોંકી જશો કે ગુજરાત ATS જ્યારે તેની તપાસમાં લાગી તો તાર મુંબઈ સુધી પહોંચ્યા. ત્યારબાદ ગુજરાત ATSએ મુંબઈના ભીવંડી વિસ્તારમાં નદીનાકા પાસે આવેલા ફ્લેટમાં દરોડા પાડ્યા, જ્યાં એમડી ડ્રગ્સ બનાવવાની પ્રક્રિયા ચાલુ હાલતમાં હતી અને એક ફ્લેટમાંથી 10.969 કિલોગ્રામ સેમી લિક્વિડ મેફેડ્રોન તથા બેરલમાં ભરેલો 782.263 કિલોગ્રામ લિક્વિડ મેફેડ્રોન મળી આવ્યો. ગુજરાત ATSએ આ ડ્રગ્સના જથ્થાને જપ્ત કર્યો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 800 કરોડ રૂપિયા છે. આ ડ્રગ્સને બનાવવા માટે grinder, motor, glass flask, heater પણ જપ્ત કરાયા અને બંને આરોપીની પણ ધરપકડ કરાઈ. શું છે સમગ્ર માહિતી તે સાંભળો ગુજરાત ATSના ડીઆઈજી પાસેથી.
લાસ્ટ મહિના 18 તારીખની આજુબાજુ સુરત ખાતે એક પનોલીમાં એમડીની એક ફેક્ટરીના કેસ કરવામાં આવેલ હતો, જેની અંદર લગભગ 4 કિલો પ્રિપેર્ડ એમડી અને 31 કિલો લિક્વિડ એમડી સીઝ કર્યો હતો અને ટોટલ 3 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ હતી. જ્યારે ત્રણેય આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલ તો એ જે રેકેટ છે એ રેકેટમાં બીજા બધા આરોપીઓનું પણ નામ ખુલવામાં આવેલ, જે કે આ ડ્રગ ફેક્ટરી બીજી જગ્યા લગાવે છે, એનો રો મટીરિયલ પ્રોક્યોર કરે છે અને પછી સેલની કામગીરી પણ એ લોકો કરતા હોય છે.
આ પ્રક્રિયા દરમિયાન બે જે આરોપીઓ છે, બીજા જે અહીંયાના જે આરોપી સુનિલ યાદવ સાથે ખાસ કરીને સંકળાયેલા હતા, એનું નામ હતો મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ. એ બંને જે છે એ મુંબઈના રહેવાસી છે. એ ચિંચબંદર વિસ્તાર છે ત્યાં રહે છે. એ બંને ઉપર અમે વર્કઆઉટ કરતા હતા હ્યુમન રિસોર્સેસ અને ટેકનિકલી. એ દરમિયાન એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરી સાહેબને બાતમી મળી કે ભાઈ, એ જે બંને આરોપીઓ છે એ ડ્રગ પેડલરની જેમ મોટા પ્રમાણનો જે જથ્થો છે એને ખપાવવાની સાથે સાથે ત્યાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગનું કામ પણ સુનિલ યાદવની જેમ જ કરી રહ્યા છે. તો આ બાતમી આધારે અમારી એક ટીમ બનાવી, જેની અંદર ઇન્સ્પેક્ટર CH Panara, inspector Brijesh Patel અને બીજા પીએસઆઈ પીએચની ટીમ બનાવવામાં આવેલી અને સરકારી પંચો સાથે અમે એ જગ્યા ઉપર રેડ કરી અને રેડ જ્યારે કરી તો એ લોકોએ બંને જે આરોપીઓ છે એ બંને આરોપીઓ ત્યાં જગ્યાથી મળી આવેલ. સાથે સાથે એ લોકોએ ભિવંડીમાં એક નાનકડો ફ્લેટ રાખેલ હતો, જે જગ્યા ઉપર લોકોની અવરજવર થોડી ઓછી હોય છે. એ ફ્લેટમાં આ લોકોએ મેન્યુફેક્ચરિંગ એમડીનો કરી રહ્યા હતા. જગ્યાની જ્યારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ 10 કેજી સેમી લિક્વિડ ફોર્મનો, સેમી સોલિડ ફોર્મનો આના લગભગ 782 કેજી લિક્વિડ એમડી ત્યાંથી મળી આવેલ. સાથે સાથે જે એ પ્રક્રિયામાં જેટલા એપરેટસની જરૂરિયાત હોય છે, ફ્લાસ્ક છે, ગ્રાઇન્ડર્સ છે, હીટર છે, એ બધા પણ ત્યાંથી મળી આવેલા. એ લોકોની પૂછપરછ દરમિયાન આનો કહેવાનો હતો કે આ લિક્વિડ ફોર્મના હવે અમે ફક્ત લાસ્ટમાં જે એસિડની એક પ્રોસેસ હોય છે એ જ કરવાની બાકી હતી અને એ દરમિયાન અમે આ લોકોને પકડ્યા છે. આ જે આરોપીઓ છે એમાંથી આરોપી જે મોહમ્મદ યુનુસ છે એ અગાઉ સ્મગલિંગનું કામ કરતો હતો. મોટાભાગે દુબઈથી ગોલ્ડ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમની સ્મગલિંગમાં એ સંકળાયેલો હતો. આ બંને ભાઈઓને એક દુબઈમાં એક માણસ મળેલો હતો, જેનું નામ એ હાલ પૂરતા જાહેર નથી કરી રહ્યા. એની જોડે મળીને આ લોકોએ એમડી બનાવવાનો એક પ્લાન કર્યો હતો, જેની અંદર આ ફેક્ટરીમાંથી રો મટીરિયલ પ્રોક્યોર કરવાનો, એપરેટસ પરચેઝ કરવાના, જગ્યા શોધવાની અને એ જગ્યા શોધીને લગભગ 7-8 મહિનાથી ત્યાં પ્રોસિજર ચાલુ કરી રહ્યા હતા. એ દરમિયાન આનો ઘણી વખતે માલ ફેલ થયો છે. આ થોડા સમયથી આ લોકોએ લિક્વિડ એમડી પ્રોપર ફોર્મમાં બનાવવા માટે સફળ થયા હતા. તો આ રીતે લગભગ 792 કેજી આજુબાજુ જે લિક્વિડ એમડી છે એની સીઝર જે છે એ એટીએસની ટીમ દ્વારા કરવામાં આવેલ છે. આની જે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે એ લગભગ 800 કરોડ કહી શકાય, જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે. એ એક કેસ ગુજરાત ATS દ્વારા ડીવાયએસપી એસએલ ચૌધરીની બાતમી આધારે બીજી ટીમ દ્વારા કરવામાં આવેલ છે.
gujarat ATS બંને આરોપીને રિમાન્ડ પર લઈને એ જાણકારી એકત્ર કરી રહી છે કે તેઓ મેફેડ્રોન ડ્રગ્સ ક્યારથી બનાવી રહ્યા હતા અને અત્યાર સુધીમાં ક્યાં ક્યાં મેફેડ્રોન તેણે સપ્લાય કર્યું છે. ગેરકાયદે રીતે મેફેડ્રોન બનાવવા માટે તેમને આર્થિક મદદ કોણ કરી રહ્યું હતું? આ તમામ સવાલોના જવાબ ગુજરાત ATS શોધી રહી છે. અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.